ભાઈ
મેં કીધું અલ્યા મોગો તો કઈ રે મને ગર્વ.
કલર કર્યો એટલે હવે તો પેલું દેખાય ને. જો આ સ્ટોક લાવીને મિલ્યો છે અને હમણાં બાકી છે આટલા સુધી. પછી આગળ આમ લેણ જાય છે ઠેઠ ભમીન પાછી હું આવશે રોડે.
અમે શું કરે તો 60% કામ થઈ ગયું.
ના, હજી 50% થયું.
ચાય ટકા.
બે જણા જ છો ને અમે. આ તમે કલર કરવા તો આયા ઘડીક થોડોક ધોપલો ને અમે અમરો કાકો બે સિવાય ત્રીજું છે કોણ?
એ પણ ડોલમાં કોઈ ડોલ જ ખાલી
ડોલ તો ભલે ખાલી રહી પણ પૂરા ભરલે ઢોળો પરી તમે નેસી રાખતો ડોલ હો પાછી.
એ બે જણે હમણાં આનું કોને
ઈ તો પાછી ભરલ છે બે.
હે ચિયા ને ચિયા ને આ ઊભો હે ને એ પાગલ છે ને,
એટલે ઓલો લાઈટ નો તો
એને જ કરવાનો હતો.
બધો લાયો,
ये કિતના ટન માલ હોગા?
બધો કલર લાયો.
ના, એ પડીને ડોલી કલર લાવવો પડશે હજી 10 લીટર.
ચાલ તારે તારે
એવો તું જુએ ને યાર, આપણે બધાને ભેળ ખાતે લાવ્યો છે ને
ના ના, હવે તારે કેટલો લાવવો પડશે?
એમ મારે નહીં લાવવો પડે. એમ તો તમારે જ આવશે બ્રો ઠેઠ ક્યાંય સુધી હોય.
હારી વાત.
એ તો આ થઈ રહી પ્રમાણે પાછા ખબર પડે ને કેટલો લાવવાનું થાય એમ. કલર વગર તો હમણાં ધોબલિયું નહીં દેખાતી, કલર કર્યો નહીં ધોબલિયું બધી દેખાય.
ઓલો બધો પટી
અરે બધા કરતા રમેશ કલર વાળો દેખ કઈ છે, આ કલર વાળો છે.
હે
હા, મારે ત્યાં ફોટો પડવા દે પેન્ટ માથે પેન્ટ મારે.
એ ઘસ્યો નહીં ને કલર લોબો કલર તો આવ્યો, મેં ઘસ્યો તો મારે દાગા પડી આપણે.
મારે હાથમાં દાગા.
તો હવે શું કરશે હાલમાં?
તારે જવાની કોહબાનો આવ્યો તો તું ગોડી કોહો બેટા.
હે હોભળ્યો?
મારે કે ક્યાં છે નૈતિકા ગાલ કર દે.
હવે કોમ શું કરવાનું છે?
હે ફાઈન.
કાલે લે મારું મુંડો.
છૂટા છૂટા
ના ના છૂટા નહીં, હું અત્યારના દાડાની વાત છે, સવારે તો વળી નવું કોમ હશે.
એટલે મેં તો મારો કાકો કોહે.
ઘર કામ નહીં કરતા. મેદા ભોળા એવું નથી કરવાનું. ઓલે આપણે નેસા નેસા પડ્યા હવે બાકી રે એવા કરવાનો છે. આ તો
હવે હેડ્યો, હવે બોલ્યો ટચી વાલો બ્રો
ચમ
મેદા આયા તો
અમાર ધોપે, અને એને કલર એક જ દુવે છે ને અમાર ધોપે તો.
પણ અહીંયા એક જ પડ્યો છે ને.
આઈ બીડી ગ્રુલ પર લાવ.
પતી ગયું ને રેડી લ્યો. શું કહો, મજા? હા, એટલો હતો, બીજો બનાવવો પડશે. એ સેમ સેમ થઈ જાય છે અહીંયાથી ઠેઠ ઠેઠ. શું કહો, મજામાં? તડકો આવે છે. કેટલે બેહાર્યા બધા?
માથે.
શું જોવા થાય છે? ગાય વેચવાની નથી કે ભાઈ? આવરા.
વિડીયો ક્વોલિટી થોડીક વિહાન કે સારી કરે.
કોણ કે પેટ્રોલ વાળો? વિડીયો ક્વોલિટી કે ભાઈ આઈફોન લાવશે તાર સુધરશે, એટલી ઘડી ના સુધરે. તો નમસ્કાર ગાઈઝ, અમે આવી ગયા છો જેઠુબા બાપુ દરબારના ખૂણે. તોબલા ફિટ કરતા કરતા લેવર કરતા જશો ને હવે ટકિયા મારા. જો હું તમને બતાવું, આ જુઓ, આ ટેકો મારવા માટેનું ધોબલું છે અહીંયા, અને આ બે ધોબલા પડ્યા છે અને આ અમારા અંકલ છે. તો અહીંયા આવશે ને ટેકા, આગળથી વાળો ક્લિયર કરતા કરતા આવવાનો છે. હું દેખાય ધોબલો, કલર કરવાનો બાકી છે. આ બાજુ અહીંયા અમારે રોણાભાઈ માલાભાઈ ડોડિયાનો ખૂણો પડે છે, અને પેલી બાજુ છેક પેલો દેખાય ને એડુઆનું ટેરખું તરીકે આરીમાં, હા ત્યાં આગળ આપણું ખેતર છે. છેક ઉપર આપણું મકાન આવી ગયા અંકલનો બનેનો, આ અંકલનું છે, હમણાં મારું છે. અહીંયા લીમડા છે બહુ મસ્ત, એટલે દેખાતું નથી મકાન.
તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરતા રહેજો. અને આખી વાડ આપણે જાતે કરી નાખી. Hard working is everything is impossible. Impossible is ઇંગ્લિશમાં ગોટા વળે છે. આપણે સવારમાં થોડું શીખીને આવીશું, પછી આપણે થોડુંક શીખશું. શું કહે છે, જીવનમાં કોઈ વસ્તુ અશક્ય છે જ નહીં. 3000 ફૂટની વાડ આપણે જાતે કરી નાખી. શું શું કર્યું ખબર છે? દૈડા ગાળ્યા, ધોપલા બધે ઊભો થઈ ગયા, 20 ધોપલા જ બાકી રહ્યા ને, 20 ધોપલા બાકી રહ્યા. અને લેવરિંગ કરતા હતા અને વાયર લાવી દીધા છે, વાયર ખેંચવાના બાકી છે અને થોડો કલર બાકી છે. બાકી કોઈ વસ્તુ અશક્ય છે જ નહીં, તમે ધારો તો બધું થાય. તો જોતા રહેજો. ઊભું કરવું છે? ચલો ગાઈઝ, હવે ફોન મૂકી દઈએ ને ધોપલું ઊભું કરવાનું છે. તો ટેકો માર્યા પછી તમને બતાવું કે ક્યાં ટેકો માર્યો. તો જુઓ ગાઈઝ, આ ટેકો ફિટ થઈ ગયો મસ્ત. ઓહો, તો હબલા ઉથમવાની બહુ કાઠું કામ છે ભાઈ, એટલે બીજા કોઈએ જાતે કોમ લેવું નહીં. અમને હાલ તો અમે કરી આલજો, ઘરનું પૂરું થાય તો બીજું કર્યું ને થઈ જાય છે. બાકી કોમ ચકાચક એવું લેવરિંગ લાવ્યું છે ને ફર્સ્ટ ક્લાસ. જો આ ટેકો તમને ભાળો મસ્ત બતાવી દઈએ. ઓલી બાજુ લેબડી ભીડાઈ હતી એટલે શેલ આ કપાસું હશે. બાકી ઉપરથી જુઓ કેવો મસ્ત હમા હમો ખૂણો ખૂણો મેળવ્યો. બાકી આ બાજુ જુઓ ને તો એ એકદમ લેણ કટાર થાંભલા પડ્યો ને ભાળો હરા હર. હું રોડે ઝૂમિંગ કરશે દેખાય છે, એટલે બધી ઝૂમિંગ નહીં કરું આપણે, હું પછી વિડીયો ઉતારી બતાવીશ નેક્સ્ટ વ્લોગમાં. તો જોતા રહેજો GUJJU GOTALO. જય માતાજી, હર હર મહાદેવ. પીપી તન મારું શૂટિંગ એ આવે છે જબરું. હા, બે જણા આગળ છે ને ડ્રાઈવર ચેડી છે. મારું શૂટિંગ આવતું નથી. ક્યાં? અરે રે, હું એક હાથે તો હેઠો નહીં. એટલે શૂટિંગ ચાલુ છે. મેલો મેલો મેલો, થાચી રહ્યા ડ્રાઈવર ને કંડક્ટર બધા.
લે આનો ઊભી કરાવું.
રેડી, ટેકો ફીટ થઈ ગયો.
તો આ ગરકડી છોડને લેવી પડશે.
હવે કોઈ લેવી નથી હાલ. હવે હાવ છોડીને કોટાળા વાયર બોતવાના થાય.
ના ના, એ તો હજી થશે.
તો હાલ અહીંયા કોક કાલો બરું ધોકલી બોક લકડી.
આ રહ્યું. થોડી.
આ બાજુ કલર વાળી ધોબલી દેખાય ને આ બાજુ નથી દેખાતી. હવે કરો તે કરવું હોય તો. શું કરતા હતા? હવે કરો.
અરે વગાડો હોરન.
ટી ટી શું કરતા હતા?
હોરન વગાડવાનું કેતો તો.
ટી ટી પરડ પરડ.
એટલે આઈંડો આવે, ટણ મારું.
ટન મારો મારો ટન નેહરી જાય રો. ચેડે કોઈ વજન નથી પાછું. આ ટેકાની ધોબલી એક બે રહી ગઈ હતી એટલે ઉપાડવાના દાડા આયા.
વાસી આવે.
હવે મારે હાથ દુખવાથી હું ફોન મેલો.
ટણ મારે, ટણ મારે, ઈંડો ભાજી ભાજી બ્રો.
હમણાં આઈડિયા તો.